જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો તમારા બ્લડ રિપોર્ટમાં પણ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું છે, એટલે કે તમારા બ્લડમાં ફેટ જમા થઈ ગયો છે, ચરબી જમા થઈ ગઈ છે, તેના કારણે તમારા શરીરમાં ઘણી પ્રકારની તકલીફો થાય છે અને કોલેસ્ટ્રોલ માટે તમે ઘણી બધી મેડિસિનો લેતા હોય છે, અમુક પ્રકારના ઇન્જેક્શનો લેતા હોય છે, રોજ ટેબ્લેટો લેતા હોય છે, કેપ્સ્યુલો લેતા હોય છે અથવા તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. એક પ્રાચીન દેશી પ્રયોગ તમારી સામે રજૂ કરું છું, જેનાથી કુદરતી રીતે તમારા શરીરમાં જે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું છે તે નિયંત્રણમાં આવી જશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનો પણ લેવાની જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. અમુક લોકોના બ્લડ રિપોર્ટમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય છે, એટલે કે બ્લડમાં ફેટ જમા થઈ જાય છે, ચરબી જમા થઈ જાય છે, તેના કારણે તેનું હાર્ટ બ્લોક થઈ શકે છે, તે વ્યક્તિને હાર્ટ એટેક આવવાના ચાન્સ છે વધી જાય છે, તે વ્યક્તિને પેરાલિસિસ પણ થઈ શકે છે. એટલા માટે તેની સારવાર કરવી ખૂબ જ જરૂરી છે. હવે બેસ્ટ દેશી પ્રયોગ તમારી સામે રજૂ કરું છું. કરવાનું શું છે? તમારે સવાર સાંજ ખાલી પેટ લસણની બે કળી ચાવી અને ખાઈ જવાની છે. સવારે તમારે ખાલી પેટ બે લસણની કળી ખાવાની છે અને રાતના જમ્યાના એક કલાક પહેલા લસણની બે કળી ચાવી અને ખાઈ જવાની છે. એકથી દોઢ મહિનો આ દેશી પ્રયોગ કરવાથી કુદરતી રીતે તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ છે તે નિયંત્રણમાં આવતું જશે અને colestrol ના કારણે તમારા શરીરમાં જે પણ પ્રકારની પ્રોબ્લેમ થાય છે તેનાથી છુટકારો મળી જશે. કોલેસ્ટ્રોલ બાબતની તમારે કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો અથવા તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નહીં પડે. નેચરલી રીતે તમારા બ્લડમાં જે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું છે તે આપોઆપ નિયંત્રણમાં આવતું જશે અને કોલેસ્ટ્રોલના કારણે તમારા શરીરમાં જે પણ પ્રકારની તકલીફો થાય છે તેનાથી પણ તમને છુટકારો મળી જશે. જ્યાં દોસ્તો, સાવ સિમ્પલ દેશી પ્રયોગ છે. લસણની ફક્ત બે કળી તમારે સવાર સાંજ ખાલી પેટ ચાવી અને ખાઈ જવાનું છે. પંદર દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. કોઈ પણ પ્રકારની આડઅસર નથી અને નેચરલી રીતે તમારા શરીરમાં તમારા બ્લડ રિપોર્ટમાં જે કોલેસ્ટ્રોલ વધી ગયું છે તે ધીમે ધીમે નિયંત્રણમાં આવતું જશે. તેના કારણે તમને હાર્ટમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ થતી હોય, હાર્ટમાં દુખાવો થતો હોય અથવા તો હાર્ટની નસો બ્લોક થઈ ગઈ હોય, શરીરની કોઈ પણ પ્રકારની નસો બ્લોક થઈ ગઈ હોય, તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. કેમ કે જે લોકોના શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય છે, એટલે કે તેના બ્લડમાં ફેટ જમા થઈ જાય છે, તેના કારણે તેનું હાર્ટ બ્લોક થઈ શકે છે, તેને હાર્ટ એટેક આવી શકે છે અને ખાસ કરીને તેને પેરાલિસિસ પણ થઈ શકે છે. તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને આ વીડિયો છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આ માહિતી જરૂર શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.